દિયોદરના મુખ્ય માર્ગો પર રામનવમીની શોભાયાત્રા નીકળી, ઠેર ઠેર સ્વાગત કરાયું. બનાસકાંઠાના દિયોદર શહેરમાં સાંજે પાંચ વાગ્યે રામનવમી નિમિત્તે ભગવાન શ્રીરામની શોભાયાત્રા નીકળી હતી, જ્યાં શહેરના રામજી મંદિરથી ટેકરા વિસ્તાર, ગ્રામ પંચાયત, police station road, rest house થઈને શિહોરી ચોકડીથી વિવિધ રાજમાર્ગો પર થઈ ભગવાનના નિજ મંદિરે શોભાયાત્રા પહોંચી હતી અને ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત કરાયું હતું. તેમજ મોટી સંખ્યામાં શહેરના રામ ભક્તો અને દિયોદર ધારાસભ્ય, વિવિધ સામાજિક હિન્દુ સંગઠનોના કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં લોકો ભગવાન શ્રીરામના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. દિયોદર પોલીસના ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શોભાયાત્રા અલગ અલગ કરતબદાવ શોભાયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
Ramnavami એટલે ભગવાન રામનો જન્મદિવસ. આજના પ્રસંગે આ વિસ્તારની જનતાને, બનાસકાંઠાની જનતાને, સમગ્ર ગુજરાતની જનતાને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને આપણા બધાનું આ રામની જન્મભૂમિ ભારત એ રામનો દેશ, બે હજાર સુડતાલીસ સુધી આપણો દેશ વિકસિત દેશ બને, ભારત આત્મનિર્ભર બને, એ આપણે સૌ સાથે મળી અને પ્રયત્ન કરીએ અને બે હજાર સુડતાલીસ સુધી આપણો દેશ વિકસિત દેશ બને એના માટે સૌ સાથે મળીને પ્રયત્ન કરીએ અને એમાં ભગવાન રામના આપણા સૌને આશીર્વાદ મળે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. અને આપણા વિસ્તારનો બનાસકાંઠાનો જે સૌથી પ્રાણ પ્રશ્ન છે, અત્યારે આપણે ભૂગર્ભના જળ જળ સંકટનો સામનો કરી રહ્યા છીએ. તો આ પ્રસંગે આપના મારફત હું આજના રામ જન્મ દિવસ નિમિત્તે આ વિસ્તારની જનતાને આપના દ્વારા સંદેશો આપવા માગું છું કે આપણે આગામી સમયની અંદર પાણીને બચાવીએ, વરસાદરૂપી જે પાણી આપણને મળે છે પાણીનો સંગ્રહ કરીએ અથવા સંચય કરીએ. આપણા વિસ્તારની અંદર જે બોર ફેલ થયેલા છે બધા જ બોર રિચાર્જ થાય તો આપણે સહિયારા પુરુષાર્થ દ્વારા આ કુદરતી જે આફત છે એ આફતને આપણે અવસરમાં પલટીએ અને આમાં પરમ કૃપાળુ રામચંદ્ર ભગવાનના આપણાના સૌને આશીર્વાદ મળે એવી ભગવાનને પ્રાર્થના. સૌનો આભાર. ભારત માતા કી જય.
જય જય શ્રી.